વેધર મસ્તીનું થઈ ગયું છે અને નવી ખુરચી ફરવાની ચાલુ થઈ ગઈ છે. હસલા પેલા ક્યાં જાવું? આરામદાયક ખુરચી છે, કોઈને આરામ કરવો હોય તો કરવા આવી જાઓ. અને અમે આવી ગયા છે હંગરીના સૌથી મોટામાં મોટા મોલની અંદર. ટણ ટણાન. અમે ઇન્ડિયા આવવાના છીએ તો થોડા કામથી હંગરી આવેલા હતા, તો હવે એમ થયું કે ચાલો આગળની શોપિંગ હંગરીમાંથી કરીએ. હાય હાય. અને હંગરીમાં હુન્ડાઈની કાર તમે જોઈ લ્યો, કિયાની ગાડી જોઈ લ્યો, ગાડી જ જોજો, બીજું કંઈ ના જોજો. વાહ વાહ, શું નજારો છે. આપણે પહેલાં જતા આવીએ હાલ ને. અમે પહેલાં હે ને અમારી ફેવરેટ વસ્તુ ગોતી લે. આજે ઘણી ટ્રાફિક છે. હું અહીંયા અહીંથી આમ જોવા હેલ, પછી આપણે સીધા વોડાફોનમાં જ જવું.
કઈ બાજુ?
ઓ આરામદાયક ખુરચી એકદમ અડધી છે. આ શું છે એલા? આવું બધું
ગેમ રમાડે છે,
હાલી ગયો.
ગેમ રમાડે છે.
એટલે એમાં જીતીએ ને તો વળી આવી જાય અંદર, સમજી ગયા? બે વાદી ખુરચીમાં. ગાડી તો હા છે, આમ જો ખાલી.
કઈ બાજુ છે?
આ તો જોઈ નહીં મારે ગારું તો નીકળી જ જાય આપણે, હરામ બોલ્યા વગર રહી જ નહીં. ટોપી લેવી જેક સ્પેરોની? આ પેલા અહીંયા જતા આવ્યા. જોઈ લો ખાલી, જોવાના જ પૈસા છે અત્યારે, એવું સમજી લ્યો તમે. જન્નત જેવું આવે છે બધું.
હોતે ને તો દાવ કરી લે.
મનોજભાઈ હોય તો મોજ આવી જાય. તો આ બધા જેકેટો આવી ગયા છે, જેને જે જોઈએ એક પોતાના માપ પ્રમાણે લઈ લેજો. આવી રીતના છે. અમારા હોસ્પિટલ કેમ છે? હોસ્પિટલ અમે જાય છીએ અત્યારે 16 પ્રોનો ભાવ પૂછવા, કેમ કે હંગરીની કરન્સી પ્રમાણે 16 પ્રો આપણને સસ્તો મળી જાય એવો છે. આપણે જરાક વોડાફોનના સ્ટોરમાંથી જોઈએ લોન ઉપર આપે છે કે નહીં. અમારા હર્ષભાઈ કાલે S24 લીધો છે. હાલો ભાઈ, તો ના મેળ આવ્યો અમારે તો,
ડિસેમ્બરમાં પ્લાન નાખશે એટલે પછી લઈશું.
આપણને કાંઈ જડ્યું નથી.
આડા મોલમાં
16 પ્રોની ના કહી દીધી, કેએફસીમાં હે એમ કીધું.
કેટલા લોકો
કેએફસી આજ છે.
કેએફસી કેએફસી
અમારા બે મિત્રો હોય ને અમે ગોતીએ છીએ. આ જો અહીંયા થિયેટર છે, મૂવીઝ બધા લાગી ગયા છે. સિનેમા સિટી, જેકી ચેન, ફલાણા ચેન, ઢીકડા ચેન, આ બધા લાગેલા છે.
હા રે આજે.
હા, તો અમે હવે કાંઈ ખાધું નહીં અને પાછા આ બાજુ ઓલી બાજુની સીડીએ ચડ્યા ને આ બાજુની સીડીએ ઉતરી જવાનું. જો અહીંયા છે ને હંગરીની અંદર છે ને આપણો એક સાઉથનો ઓલો ભાઈ છે, એની એડવર્ટાઇઝ કરી છે. સમજ્યા?
આગળનો મારે મારું મોઢું નથી લેવું,
તારું ના દેખાતો, મારું દેખાડે ને.
પછી નિરાતે લઈ લે. જેકેટ લઉં લઈ લઈએ. હાલો હવે.
હા, ટીઆરસી લેવા માટે ઊભા છે બધા.
હા, જો ઓલા અહીંયા છે ને ઇમિગ્રેશન ઓફિસ છે. અહીંયા જે લોકો હંગરીમાં કામ કરતા હોય ને એ લોકોના ટીઆરસીના કાર્ડ આવેલા હોય ને એ લેવા આવેલા છે, એટલે પરમિટ લેવા આવેલા છે. જો અહીંયા આપણે જેમ ઇન્ડિયામાં પરમિટ લેવા આવે ને એમ જ અહીંયા આવે, એટલે એમ નહીં સમજવાનું કે કંઈ ઓલી ભીડ હોય. હા, હાલને આપણે ઓછન મજાક ચક્કર તો ફોટો પાડવો હોય ને.
તો ખાવા માટે જ રાખી મૂકે.
તો ક્રિસમસની બધી વસ્તુ આવી ગઈ છે મોલની અંદર, જોઈ લો તમે. એકબીજાથી ધૂન વાઇન છે આનાથી. અને આ બધો રમકડા વિભાગ છે. તું ક્યાં જાય હવે? ચોકલેટો અહીંયા ના હોય, આમ હોય અહીંયા આગળ. હાલ. હા, મોટી ચોકલેટો આ રહી, આ ચોકલેટ વિભાગ જ છે. આ જો
એવી નહીં લેવી.
બધી ઓફરમાં જ છે. જો તને હજી ઓફર હવે આવી છે. જો આ રૂમની. હા ભગવાન, હું બધું જોઈ જોઈને ગાંડા થઈ જાય છે એવું બધું છે અત્યારે ભાઈ. મિલે
દિલીપભાઈ, મોટી ચોકલેટ જોવાની.
તો આ ચોકલેટ છે ને 44 રોનની છે, એટલે 900 રૂપિયાની ચોકલેટનું ખોખું છે. વિચાર કરો આ ચોકલેટ કેવી હશે મિત્રો.
10 રૂપિયાની છે કે 20 રૂપિયાની?
હાલો,
આ હેલ્ધી વાળી ચોકલેટ,
હા, અંચનમાં આને ચોકલેટ લેવી હતી તો આવ્યો છે મિલનને, એટલે ચોકલેટ લઈને આ બહાર જ નીકળ્યા છે.
આ ડાર્ક ચોકલેટ, એક ચોકલેટ 180 રૂપિયાની છે. ખવાય એમ નથી ભાઈ, નહીં પોહાય, નહીં પોહાય.
ના, નહીં ફેરવ્યું મેં. તું ફેરવતા સુધી
હાલો, તમે ચોકલેટો લીધી હો?
8 8 રૂપિયા, 8 16, 8 4 16 6 8 102, 44, 44, 54, 54 રૂપિયા થયું.
3 રૂપિયા થયું ને એટલા નહીં હોય. આનો તમે બનાવો બિલ, કેશ નાખજો.
એટલે
છે તમારે પાસે કરી નાખો.
ના હોય કાર્ડમાં કશું નહોતું, પણ લઈ લીધું જે હતું
ઓલામાં જોવા જોઈએ મને કેટલા છે.
એ ફૂડ કાર્ડમાંથી બનાવે છે.
ફૂડ કાર્ડમાં છે ને એ વાપરી નાખો પેલા, સમજ્યા ભાઈ?
હા, તો તારે તારથી બનતો કર, તું જે બનાવી શકું. તારું કાર્ડ અડાઈ દેજે ને ચાલતા અહીંયા તારે મને કામ ટ્રાન્સફર કરે?
આપણે અત્યારે ખાવા માટે એકાદી ચોકલેટ લઈએ
તારું કાર્ડ, તારું બેંક કાર્ડ લઈને અડાઈ દે સબ ડાયરેક્ટ ચાલુ બી થઈ જાય ને, ટ્રાન્સફર બી થઈ જાય.
તો ચાખણી કરીએ એકાદી ચોકલેટની.
મારે હું કામ ટ્રાન્સફર કરવાનો છે તારે?
આપણે આનું મિક્સ કરવું. આટલા 30 રૂપિયા થયું ને, 36 રૂપિયા છે મારે હાલ ગોળામાં.
ટકા ખાવી છે મારે ચોકલેટ, એની માને લઈ લઉં કઈ લઉં?
હા ભાઈ, એ જ લેવાય, પાંચ વાળી જ લેવાની કોઈ બી સસ્તી મિલકા.
5 એટલે 100 રૂપિયાની ચોકલેટ થાય, 100 રૂપિયાની ચોકલેટ કેમ ખાવી હોય?
30 રૂપિયા છે, સાઈઝના દઈ દઉં.
હા, એટલે
કાંઈ વાંધો નહીં, ભૂખ લાગી જ છે તો 100 રૂપિયાની એક ચોકલેટ ખાઈએ, જોઈએ કેટલીક એનર્જી જડે આપણને. બાકીની શોપિંગ હું તમને કરીને બતાવીશ. અત્યારે હું જોવા આવેલો છું, કેમ કે આપણું જે યુરોનું પેમેન્ટ છે એ આપણને મંડેના દિવસે મળવાનું છે. આજે આપણે ખાલી ઓફર્સ અને આ બધું જોવા આવેલા હતા, એટલે આપણને ખબર પડી જાય કે આપણે શું લેવું અને શું ના લેવું.
નાનો કાઢો રે દેશું કાલ.
તો આપણે જે જે ઓફર જોવાની હતી જોઈ લીધી છે મિત્રો. આજનું બખડ જંતર જેવું બધું ગયું. હવે અમે અંદર એચએમમાં જવાનો પ્લાન કર્યો છે. એચએમમાં જતા આવીએ.
અહીં ના મળે, એ પહેલામાં જવાનું.
બેબીમાં પ્લેટિનિયા છે ને એ ત્યાં કાઢે હાલે.
પેલું પ્લેટના મોલમાં છે ને, કાઢે હાલે એમાં.
ગ્રીન કાર્ડ આપણે ભાઈ એમાં પૈસા
હલો, આ એચએમ બાજુ આયા, એચએમ એ જે કુર્તીની પાછલા પડે.
તો એચએમની અંદર અમારે જોતું તેવું કંઈ જડ્યું નહીં.
બોલવા વાળા આવું તો આવશે.
હવે ચાલો
બાર ઉભા રે એમ કે બાર ઉભા કરો.
ઘર ભેગા થઈ જાય, હવે બીજું કંઈ થાય નહીં. અહીંયા બેસી જા તું તાર,
મિલન નહીં બિહાર છે, બેવું છે ને
અહીંયા બેસી જા તું.
અરે અહીંયા પૈસા લે
ભાઈ, પૈસા નહીં, ખાલી શોપીસ માટે મૂકી ગયા.
તો શોપિંગ અંદર છે ને એનું બધું
નહીં પૈસા લેતા
બધા એના બે
નથી, બધા બે છે ને, ચકડું ફેરવવાનું, જે આવે એમાં બેસવાનું.
એમાં ડિસ્કાઉન્ટ ના આવે એવું ના હોય.
ડ્રાઈવર આવે, ડ્રાઈવર જેવો લાગ્યો.
મને એવું લાગ્યું પેલા શરૂ
બરોબર, વરસાદ ચાલુ થયો છે. બરોબર એવું બરોબર.
તો આ છે હંગરીનો બસ સ્ટોપ, તમે જોઈ લો. અહીંયા કબૂતરા જેવું બધું છે. આનાથી તો આપણે માધાપર ચોકડી સારું છે રાજકોટ સુવિધા,
ભાવનગર પેલી કઈ ચોકડી?
ભાવનગર એ નામના. અને આનાથી તો આપણે પંડ્યા બ્રિજ સારી સુવિધા છે બરોડાની અંદર. અહીંયા કઈ સુવિધા નથી. જો જો ઓલો જાય આપણે કેવો અલાદીનનો જીન, જીનનો ભાઈ, એની બેને ભેગી છે.
હમ.
હા, બેન નથી, અલાદીનને બેન નથી કા?
ના, નહીં બેન, નહીં, એકલા જ છે. ફોટી જો ત્યાંથી ઊભી રાખીને ત્યાંથી કાઢી લીધી.
गजब बेइज्जती है।